વડોદરા જિલ્લાના સાવલી ખાતે લાખોની પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનો મુદ્દામાલ એલસીબી વડોદરા ગ્રામ્ય દ્વારા કબજે. વડોદરા ગ્રામ્ય પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા અમલમાં મુકાયેલા ઓપરેશન પરાક્રમ અંતર્ગત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી ચાલુ છે. આ અભિયાનના ભાગરૂપે એલસીબી વડોદરા ગ્રામ્યના પોલીસ ઇન્સ્પેક્ટર કે આર સિસોડિયા અને તેમની ટીમના તાલુકાના પોલીસ સ્ટાફને વધુ પેટ્રોલિંગ, બાતમીદારોનો સંપર્ક અને અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા સૂચના આપવામાં આવી હતી. તે મુજબ એલસીબીની ટીમ સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન કાર્યરત હતી. આ દરમિયાન તેમને ચોક્કસ બાતમી મળી કે ભૂરા કલરના ટાટા ઇન્ટ્રા ટેમ્પા નંબર જી જે જીરો છ બીવી તેતાલીસ દસમાં બિલ વગરનો પ્રતિબંધિત પ્લાસ્ટિકની ચાઇનીઝ દોરીનો માલ લઈને સમિયાણા તરફથી સાવલી તરફ જવામાં આવી રહ્યું છે. ચોક્કસ બાતમીના આધારે એલસીબીની ટીમે કરચિયા ગામની સીમમાં સમિયાણા સાવલી રોડ પર ઔરા લાઈફ કેર કંપની પાસે ટેમ્પાને રોકી તપાસ કરી. તેમાંથી ચાઇનીઝ દોરીની સત્તાવીસો રીલ મળી આવી, જેની કિંમત અંદાજે બાર લાખ છ હજાર થાય છે. એલસીબી વડોદરા ગ્રામ્ય દ્વારા ટેમ્પાને ઝડપી લઈ સમગ્ર મુદ્દામાલ કબજે કરી વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।